રાજકોટની સિવિલમાં ગરમીથી પરેશાન દર્દીઓ રાહત મેળવવા માટે ઘરેથી કુલર અને પંખા લઈને આવ્યા હતા ટ્રોમા સેન્ટરના દર્દીઓએ ગરમીથી રાહત મેળવવા માટે ઘરગથ્થુ ઉપચાર અપનાવ્યો હતો ત્યારે આ સમગ્ર મામલે કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે જણાવ્યું કે સિવિલ હોસ્પિટલ એક કૌભાંડ ઘર છે લોકોને સુવિધા આપવાના બદલે કોન્ટ્રાક્ટની પદ્ધતિ અપનાવવામાં આવી રહી છે સિવિલ હોસ્પિટલમાં આટલો બધો ખર્ચ કરવા છતાં લોકોને ઘરેથી પંખા લાવવા પડે તે ખૂબ જ ચિંતાજનક બાબત છે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ સિવિલ હોસ્પિટલની સમયાંતરે મુલાકાત લેવી જોઈએ લોકો મત આપીને હેરાન થઈ ગયા છે સિવિલ હોસ્પિટલ એટલે કોભાંડનું ઘર કહી શકાય કારણ કે કોર્પોરેશન કરતાં પણ મોટા કોભાંડો એ સિવિલ હોસ્પિટલમાં થઈ રહ્યા છે પણ લોકો માટે જે સુવિધાઓ પૂરી કરવાની હોય એની અંદર ધ્યાન દેવાના બદલે ક્યાંક ને ક્યાંક ત્યાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ ઉપર વધુ ધ્યાન દેવામાં આવે છે જે રીતે લોકોને પોતાના ઘરેથી પંખાઓ કુલરો લાવી અને દર્દીઓ માટેની વ્યવસ્થા કરવી પડતી હોય ત્યારે આ ગુજરાતની સરકાર માટે અને રાજકોટના કલેક્ટર્સ સહિત આ લોકો માટે સમજીણ કહેવાય કે આટલી સુવિધાઓ આટલો રૂપિયો વાપરવા છતાં લોકોને શા માટે આ પંખાઓ અને કુલરની વ્યવસ્થા કરવી પડે એટલે ક્યાંક ને ક્યાંક આપણે જોયું છે કે હમણાં જ ટૂંક સમયમાં સિવિલ સર્જન છે એને જો આ ઉનાળાને ધ્યાનમાં રાખીને વ્યવસ્થા કરી હોત તો થઈ શકે પણ એને પોતાના અંગત જે કૌભાંડો કરવા અને જે અંગત કૌભાંડોની અંદર પોતાના નામે જે કોન્ટ્રાક્ટરો લેવા લેવાના હતા તેની અંદર વધુ ધ્યાન દીધું છે ભૂતકાળમાં પણ આપણે કોવિડના ટાઈમે જોયું છે કે ત્યારના વખતના પણ સિવિલ સર્જનોએ કોવિડની અંદર પણ લોકોને જમાડવાની અંદર પણ ક્યાંક ને ક્યાંક કૌભાંડ કર્યા હતા પણ આજના જે રાજકોટના કલેક્ટરશ્રી છે એનું ક્યાંક ને ક્યાંક નોન કરપ્ટેડ અધિકારી તરીકે જ્યારે નામ આવતું હોય ત્યારે તેઓએ જવાબદાર લોકો સામે તાત્કાલિક પગલાંઓ લેવા જોઈએ અને રાજકોટમાં જો ચૂંટાયેલા પ્રતિનિધિ છે એમાં મેયરશ્રી પણ આવી જાય ધારાસભ્યો પણ આવી જાય સંસદ સભ્યો આવી જાય રાજ્ય સભાના સભ્ય પણ આવી જાય પણ એ કોઈની પાસે એટલી ફુરસત નથી કે સિવિલમાં મહિને બે મહિને ચક્કર મારે અને અહીંયા જે વ્યવસ્થા કરવી જોઈએ એ વ્યવસ્થાની સૂચનાઓ આપે એવું લાગે છે કે આજે લોકો હેરાન થઈ રહ્યા છે મત આપીને હેરાન થઈ રહ્યા હિટવેવ ને લઈ જનરલ હોસ્પિટલ આણંદ ખાતે તમામ પ્રકારની તૈયારીઓ સાથે પાંચ બેડ ધરાવતો ઇમરજન્સ